નમસ્કાર દર્શક મિત્રો, RK news ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
મોટી નરોલી ગામની હદ વિસ્તારમાં આવેલી કીમ નદીમાં આજરોજ એક અજાણી વ્યક્તિની લાશ મળી આવી છે, જેની ઉંમર આશરે 40થી 45 વર્ષની લાગે છે. લાશ પાણીના વહેણમાં તરતી જોઈને ગામના વ્યક્તિઓએ મોટી નરોલી ગામના માજી સરપંચ દાદુશીને ટેલિફોનિક જાણ કરતા આપણી કીમ નદીમાં એક વ્યક્તિની લાશ પાણીમાં વહેણમાં તણાઈને જઈ રહી છે, તો દાદુશ્રી દ્વારા પાલોદ આઉટપોસ્ટ પોલીસને જાણ કરતા તાત્કાલિક નલિનભાઈ જમાદાર ઘટના સ્થળ પર દોડી ગયા હતા. એ અરસામાં લાશ પાણીના વહેણમાં આગળ વહી ગઈ હતી. કીમ નદીમાં ઝાડી ઝાખરાને લઈને લાશ શોધવામાં તકલીફ પડી હતી, પરંતુ ગામના માજી સરપંચ દાદુશ્રી અને પાલોદ પોલીસ ચોકીના જમાદાર નલિનભાઈની અખાધ મહેનતના કારણે લાશ શોધવામાં આખરે સફળતા મળી હતી અને લાશ નદીમાંથી કાઢવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી.